જે પોતે છે ને હેન્ડીકેપ છે અને સાયકલ ઉપર અગરબત્તીને બધું વેચે છે, અને અચાનક જ એમાં ઘરમાં આગ લાગતા એકદમ માથે જાણે હવે તમારા ઘરમાં અચાનક આગ લાગે એટલે કેવું થાય સાહેબ? કોક હોય આમ શાંતિ માણસ જીવતો હોય ત્યારે આગ લાગે ને ઘરમાં તો ત્યારે એને કેવું થાય આમ?
દુઃખ થાય છે.
બહુ દુઃખ થાય ને આમ આંખમાં આંસુ આવી ગયા, બધા ઘરમાં તો એકદમ માથે.
હમ. હા હા, આપણે તો પુરુષ છે તો થોડું કંટ્રોલ થાય થઈ જાય.
હા, સહનશક્તિ થઈ જાય આપણે તો, બરોબર.
બધા જેને દિન મહેનત કરી હોય તો એનો તો વધારે જીવ બળી જાય ને.
જીવ બળી જાય. અને તમે પાછી અગરબત્તી વેચો છો એમ ને?
ખા હમ અગરબત્તી વેચું મેં, ખાસ કરીને લેડીઝનો જીવ બળી જાય ને.
હમ હમ બરોબર છે.
આટલી મહેનત કરીને આટલું વસાવીને ઝટકામાં બળી જાય તો પછી કેવો જીવ બળી જાય છે.
હમ હમ બરોબર છે. જો ભાઈ, આજે આપણે અમદાવાદના આપણે ghodasar વિસ્તારમાં આવ્યા છે, અંબિકા ટેનામેન્ટમાં. એમાં એક ભાઈ રહે છે, વિકલાંગ છે. ઘણા બધા ફૂડના વિડીયોને બધું લાવીએ જ છે, પણ અચાનક એમના ઘરે રાતોરાત આગ લાગીને એના ઘરમાં બધું કંઈ રહ્યું નથી. શું કહેવું કે ભાઈ?
એ નાના પાયેથી અગરબત્તીના બિઝનેસથી એક નાનું એવું સુંદર મજાનું એ ઘર બનાવ્યું હતું, પણ અનિવાર્ય સંજોગોને કારણે ઘરમાં એવી આગ લાગી છે અને રાતોરાત કંઈ રહ્યું નથી. એમની નાની છોકરી છે, છોકરીના ચોપડા જે ભણવાના ચોપડા હોય એ પણ નથી રહ્યા. તમારાથી બનતી નાની એવી ફૂલની, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પર તમે મદદ કરી શકો છો.
કાકા કેમ છો?
મજામાં.
તો શું નામ છે તમારું?
મનીષ.
મનીષભાઈ.
હમ.
તો તમે શું કરો છો શું અત્યારે?
અત્યારે અગરબત્તીનો બિઝનેસ ચાલુ છે મારું, અગરબત્તી વેચવા જ.
અચ્છા, કેટલા કેટલા સમયથી કરો તમે?
અમે ચાર વર્ષથી કરું છું.
ચાર વર્ષથી.
હા
અને પોતે તમે હેન્ડીકેપ છો એમ ને?
હા, એની કપ છું અહીંયા.
હમ
મારી વાઈફ બી એની કપ છે. મારી નાની બેબી છે ચૌદ વર્ષની.
હમ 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 હમ
એ અમે બે મિસેસે ગયા હતા ઓફિસે, મારી બેબી ટ્યુશન ગઈ તો હું અગરબત્તી વેચવા ગયો હતો, એ ચાર પાંચથી થઈ ગયું.
હમ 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 એટલે શું થયું ઘરમાં એકચ્યુઅલ થયું શું તમારે?
હા, હવે મારે તો ફ્રીજ હતું ને, એ પાનું ઓલું ગેસનું હોય ને ઓલું નાનો, એ બ્લાસ્ટ થઈ ગયો.
હમ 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 હા હા.
એ ફૂટી ગયું, પછી આગ લાગી ગઈ. પછી આજુબાજુમાં પડોશીમાં પાણી નાખ્યું, બધું કર્યું. પછી આનો ફોન આવ્યો મારી મિસેસનો કે તમારા ઘરમાં આગ લાગી. એ ઓફિસે બસ સ્ટોપથી પહોંચતા પહેલાં આવી ગયા અહીંયા.
હમ હમ
પછી હું આ ghodasar ગામ અગરબત્તી વેચે ત્યારે માણસો અગરબત્તી કીધું કે તમારા ઘરમાં આગ લાગી, તો હું ભાગીને આવ્યો અહીંયા.
તમારે બધું ઘર લગભગ બધું બળી ગયું, કંઈ બાકી રહ્યું નહીં કંઈ?
નહીં, કાંઈ બાકી નથી, બધું ગયું.
હા હા
આપણે એક ટાઈમ નહીં ખાતા તો ઘર માટે તો બેબી માટે તો જવું પડે ને.
હા, જોવું પડે, જોવું પડે.
આ વીડિયો વિડીયોમાં છે તો બધાને શેર કરો.
એ આ બધી વસ્તુ છે જે ઘરમાં રેગ્યુલર ઉપયોગ થાય, એ બધી વસ્તુ એમની એકદમ હવે ઉપયોગમાં આવે એવી નહીં, ભંગાર થઈ ગઈ છે. અને અંદર જઈને તમને બતાવીએ. જો જો આ બધું અંદરની વસ્તુઓ છે, લગભગ બધું ઓલમોસ્ટ બળી ગયું છે બધું. જુઓ તમે અંદર તમને બતાવીએ બીજું. આ જુઓ, આ પાણી ઉપરથી બધું એકદમ બળી જ ગયું છે સપુ હપુચું, જોઈ લો, કંઈ વધ્યું નહીં.